આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ધરમપુર દ્વારા આયોજિત મફત સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ તારીખ એક જાન્યુઆરીના રોજથી સાત જાન્યુઆરી સુધી સતત સાત દિવસ મફત મેડિકલ કેમ્પનું આયોજન ધરમપુર ખાતે થવા જઈ રહ્યું છે, જેની તૈયારીઓ જોરશોરથી કરવામાં આવી રહી છે. અહીં બસોથી વધુ સ્વયંસેવકો તેમજ દોઢસોથી વધુ દેશ વિદેશના તબીબો મેડિકલ કેમ્પમાં સેવા આપવા માટે આવનાર છે. જેમની પાસે આયુષ્યમાન કાર્ડ નથી તો તેવા લોકો પણ આ મેડિકલ કેમ્પમાં મફતમાં સારવાર મેળવી શકશે. સવારે આઠ વાગ્યાથી શરૂ થઈ કેમ્પ બધા જ માટે નિઃશુલ્ક રહેશે અને આ કેમ્પમાં ઓપરેશન, દવાઓ પણ એકવાર કેમ્પમાં આવી ગયા પછી તમામ માટે નિઃશુલ્ક રહેશે. સાથે સાથે કેમ્પમાં આવ્યા બાદ C T scan, M R I, X-ray, lab test બધું જ ફ્રી રહેશે. આંખની તપાસ કરી જો નંબર હોય તો સ્થળ ઉપર ચશ્માના નંબર અને ચશ્મા પણ ફ્રી આપવામાં આવશે. સાંભળવામાં તકલીફ હોય તો કાનના મશીનો પણ ફ્રી આપવામાં આવશે. સામાન્યથી ગંભીર બીમારીઓની મફત સારવાર, જેમ કે હાડકાના અને સાંધાના ઓપરેશનો, હૃદયની બીમારીઓ અને ઓપરેશનો, જરૂરિયાત મુજબ સીટી સ્કેન અને એમઆરઆઈ, વાંકાચૂકા હાથપગ અને પ્લાસ્ટિકની સર્જરીઓ, દર્દીઓને દવા પણ મફત આપવામાં આવનાર છે. આ સાત દિવસ દરમિયાન બધા જ દર્દીઓ માટે ચા, બિસ્કિટ અને બપોરે જમવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મેડિકલ કેમ્પને સફળ બનાવવા માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ધરમપુર અને તેની આસપાસના દરેક વિસ્તારના તમામ લોકોને આ મેગા મેડિકલ કેમ્પનો લાભ લેવા જણાવવામાં આવી રહ્યું છે.
ડૉક્ટર બીજલ મહેતા. અ, પૂજ્ય ગુરુદેવ શ્રી અ, રાકેશજીનું આ વિઝન છે કે ધરમપુરની ધરતી પર શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલને સ્થાપના કર્યા પછી એમને છે કે અ, ઉચ્ચતર ઇન્સ્ટ્રુમેન્ટ્સથી કે ઇક્વિપમેન્ટથી આ સુસજ્જ છે જ, પણ એમને એવું છે કે ઓલ ઓવર the વર્લ્ડથી, ગ્લોબલી અને જે નામાંકિત ડૉક્ટર્સ બી અહીંયા આવીને સેવા આપે અને લોકોને, અહીંયાની પ્રજાને એનો લાભ મળે, એને માટે આ mega multi speciality camp organise કરવામાં આવ્યો છે. આમાં વિવિધ નોર્મલ હોય કે સર્જરી, મેડિસિન, પીડિયાટ્રિક્સ, ગાયનેક, એ બધું તો છે જ, પણ સુપર સ્પેશિયાલિટી ફેસિલિટી પણ છે. એટલે ઓપન હાર્ટ સર્જરીઝ બી થશે, કાર્ડિયોલોજિસ્ટ છે, કાર્ડિયોથોરેસિક સર્જન છે, pediatric general surgeon, pediatric cardiologist, pediatric orthopedician, E N T complicated surgery, ophthalmology, એટલે કમ્પ્લીટ આખી બધી જ ફેસિલિટી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે. અને લગભગ બસોથી વધારે ડૉક્ટર્સ ઓલ ઓવર the ગ્લોબથી, એટલે યુએસ, યુકે, ઓસ્ટ્રેલિયા, ઇન્ડિયામાંથી બી બોમ્બે, અમદાવાદ, રાજકોટ નામાંકિત ડૉક્ટર્સ અહીંયા આવીને સેવા આપવાના છે. પહેલીથી સાતમી આ કેમ્પ ચાલશે. એક બાજુ જે ડાયગ્નોસ્ટિક કેમ્પ ચાલશે, એમાં જે બી પેશન્ટ્સોની ટ્રીટમેન્ટ હશે એ આપણે ટ્રીટમેન્ટ આપશું ને જે સર્જરી નીકળશે તે એક મહિનાની અંદર, ડિપેન્ડિંગ ઓન કઈ રીતની ઇમરજન્સીસ છે, આપણે પ્રોવાઈડ કરશું. At the same time, because there are super speciality surgeons coming, અમે લોકોએ ઓલરેડી ચાર કેમ્પ ડિસેમ્બરમાં કરી લીધા છે અને સોથી વધારે સર્જરી ફર્સ્ટ ટુ સેવન્થમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં ચાલુ રહેશે. એ લોકોને અમે જે ટેન્ટની ટેન્ટ બનાવ્યું છે, જે મેઇન કેમ્પ છે એ શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલની સામે છે અને ક્રોસમાં, અને ત્યાં આગળ એ લોકોને આવવાનું રહેશે. કેમ્પ સવારે સાડા આઠથી ચાર વાગ્યા સુધી છે, ફર્સ્ટ ટુ સેવન્થ સુધી. આમાં કોઈ ફી નથી, કમ્પ્લીટલી ફ્રી, મફત છે. એટલે બધાને જેને લાભ લઈ શકે એ પૈસાનો વિચાર કર્યા વગર નામાંકિત ડૉક્ટર્સનો અને ફેસિલિટીનો લાભ લઈ શકે, એને માટે આ ટોટલી ફ્રી રાખવામાં આવ્યું છે.
I'm Doctor Sohini Goda and I'm a pediatric anesthesiologist. અ, અમારા ગુરુદેવની પ્રેરણા છે કે અમે બધા અહીંયા આવ્યા છે અને સેવા આપીએ છીએ. It is a higher purpose that we live for. Basically અમને એક પર્પસ આપ્યું છે લાઈફમાં કે બધાની સેવા કરવાની, તો આના માટે જ અમે ડૉક્ટર બન્યા છે. તો this is the reason why and we should be giving back to society. એના માટે જ we have learned everything that we have learned so far. Yes, એ એ અલગ લેવલનું જ અ, આનંદ હોય છે, because એ લોકોનું જે સ્માઇલ હોય છે, એને ટીયર્સ હોય છે આંખમાં અને આંસુ આવે છે, because કે એ લોકોને ખબર છે કે આપણે કોઈ પૈસા માટે આ કરતા નથી. We are doing it only out of the goodness of our hearts and just to spread Gurudev's vision and એમનું જે પ્રેમ છે બધા માટે જ, એ સ્પ્રેડ કરવા માટે જ આપણે આ કરીએ છીએ. તો એ we can see that on the patient's face also કે જ્યારે પાછા આવે છે તો they are also so grateful. એ લોકોને એવું લાગે છે કે અમે તમારા ફેમિલીના જ છીએ, તમે એમ જ અમારું સંભાળ રાખ્યું છે કે જેમ તમારું ફેમિલી મેમ્બરનું જ રાખ્યું હોય.